આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પાવી જેતપુર ખાતે સરકારી અનાજના ગોડાઉનમાં ઝેરી રસલ વાઇપર દેખાતા ફફડાટ. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાનું સરકારી અનાજનું ગોડાઉન જે ઉમરવા ગામ ખાતે આવેલ છે, જ્યાં આજરોજ સવારે લગભગ 10 વાગ્યાના સુમારે લેબરો ગોડાઉનમાં કામ કરી રહ્યા હતા. તેવામાં અચાનક એક લેબરનું ધ્યાન આ રસલ વાઇપર પર પડતા, જેને ગુજરાતીમાં ખડચિત્રો કહે છે, જે દેખાતા લેબરો ગભરાઈ ગયા હતા. તેવામાં પાવી જેતપુરના તડવી આકાશભાઈને જાણ કરવામાં આવી હતી, જેઓ તુરંત સ્થળ પર પહોંચ્યા. આ ઝેરી સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને જંગલમાં સુરક્ષિત જગ્યાએ છોડી દેવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ ખડચિત્રો ખૂબ ઝેરી હોય છે, જેને લઈ ગોડાઉનમાં કામ કરતા માણસો ખૂબ ભયભીત થઈ ગયા હતા. આરિફ ખત્રી, HK 24 news, Jetpur.